આણંદના વઘાસી ગામના તળાવમાં માછલીઓના શંકાસ્પદ મોત થતા દુર્ગંધથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને હવે ધીમે ધીમે માછલીઓ કોવાઈ રહી છે અને જેના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ છે. વઘાસી ગામના તળાવમાં અસંખ્ય માછલીઓના શંકાસ્પદ મોત નીપજતા તળાવના કિનારે અસંખ્ય મરેલી માછલીઓના ઢગ લાગી ગયા હતા અને મરેલી માછલીઓને દુર્ગંધથી નજીકમાં રહેતા લોકો પરેશાન થયા હતા. સ્થાનિક રહીશો દ્વારા આ અંગે ગ્રામ પંચાયતને જાણ કરવા છતાં તળાવના કિનારેથી દુર્ગંધ મારતી માછલીઓના ઢગ દૂર કરવામાં નહીં આવતા. હવે ધીમે ધીમે માછલીઓ કોવાઈ રહી છે અને જેના કારણે રોગચાળો ફેલાવાની પણ ભીતિ રહી છે. તળાવમાં એકસાથે અસંખ્ય માછલીઓના મોત નીપજવાની ઘટનાને લઈને ભારે ચકચાર મચી હતી. તળાવના કિનારે મૃત માછલીઓના ઢગ લાગ્યા છે. જો કે એકસાથે અસંખ્ય માછલીઓના મોતને લઈને રહસ્ય પણ સર્જાયું છે. તળાવની ચારે કોર કિનારા પર મૃત માછલીઓના ઢગલા જોવા મળી રહ્યા છે. તળાવનું પાણી પ્રદૂષિત થવાના કારણે માછલીઓના મોત થયા છે કે પછી કોઈ અન્ય કારણસર છે તે અંગે અનેક શંકા કુશંકાઓ પણ ચાલી રહી છે.
ઘટના એ છે કે માછલીઓ વધારે ગઈકાલથી વધારે કિનારે આવી ગઈ છે અને બહુ જ મરી ગયેલી છે અને અંદર કીડા પડી ગયા છે. આજુબાજુ અમે અમારી સોસાયટીમાં એટલી બધી દુર્ગંધ મારે છે ને સર, તો રહેવાતું નથી. એના કારણે નાના છોકરાઓ પણ 3 દિવસથી સ્કૂલે નથી જતા અને વેનવાળા પણ આવતા નથી અહીંયા સર.
શું માંગણી છે?
માગણી એ છે કે તાત્કાલિક તાત્કાલિક ધોરણે આનો કંઈ નિકાલ થાય અને અમને થોડી રાહત મળે.
ગઈકાલથી આ પ્રશ્ન બન્યો છે અને ગઈકાલે અમે આ માછલીઓ જોઈ તો અમે તાત્કાલિક લખાણ પંચાયતને આપ્યું. પંચાયતે માછીમારા બોલાયા છે, પણ કંઈ થોડી કાઢી છે, પણ એટલી બધી કિનારે આવી છે કે સડી ગઈ છે. અમે ત્યાંથી નીકળીએ છીએ એટલી દુર્ગંધ મારે છે, તો અમને એવું લાગે છે કે આ રોગચાળો કદાચ ફાટી નીકળે. 2020માં અમારે જ્યારે પાણી ભરાયું તો અમારી સોસાયટીમાં પાણી ભરાયું હતું, તો કદાચ ફરી પાણી ભરાય ને અમારા ઘર સુધી માછલીઓ આવે તો સાહેબ, અમારી સોસાયટીનું શું? અમારી સોસાયટીનું નામ મહાબલ રેસિડેન્સી વઘાસી છે.
આ અહીંયા અમે એક સોસાયટી મહાબલ છે, વઘાસી ગામમાં અમે રહેવા આવ્યા છીએ સોસાયટીમાં, તેની જોડે તળાવ છે, તો એમાં અચાનક જ માછલીઓ મરી ગઈ છે. તો પછી એ અહીં તળાવ કિનારે આવી ગઈ છે મરેલી માછલી, તો બહુ જંતુ એવું બધું પડી ગયું છે. અમારે દુર્ગંધથી રહેવાતું નથી, તો તમે કંઈ ગમે તે કરી શકો.
શું માંગણી છે?
શું માંગે અમારે? આ બધી માછલીઓ તળાવમાં છે એ કાઢી જાય, એ મરી ગયેલી, અને બધી સાફ સફાઈ રહે એ માટે અમારી તમને વિનંતી છે.